તો ટેટ ટાટ ભરતી બાબતે આવે છે ખરાબ સમાચાર. ટેટ ટાટ ભરતી હોય કે પછી અન્ય કોઈ પણ શિક્ષક ભરતી હોય તેના બાબતે ખરાબ સમાચાર છે. એક તો જે છે એક તો એક બાજુ જે છે એવું કહે છે કે ભાઈ ભરતી કરવાની છે અને સામેની બાજુ જે છે એ એવા એવું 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 કરે છે કે જેનાથી વિદ્યાર્થીનું મનોબળ છે ભાંગી જાય છે. એક સાંધો ત્યાં તેર તૂટે એવી જે પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ ગઈ છે. હક માગવો એ પણ શું ગુનો છે વિદ્યાર્થી મિત્રો? તો આ બાબત જે છે ખૂબ જ જે ખરાબ બાબત છે. તો આપણે જે બાબત આવે છે તેના વિશે વાત કરીએ છીએ. પરીક્ષા પાસ કરેલા હજારો ઉમેદવારોની ફરિયાદ, ટેટ ટાટ પરીક્ષા જગ્યા મુજબ નિયત સમયે સરકાર લેતી નથી. ટેટ ટાટ પરીક્ષાથી શિક્ષક ઉપરાંત અન્ય શૈક્ષણિક કચેરીઓ માટે પણ નોકરી આપવી જોઈએ. વિરોધ કરી રહેલા ચાર વિષયોના શિક્ષક ઉમેદવારોની અટકાયત, કોમ્પ્યુટર, વ્યાયામ, ચિત્ર અને સંગીત શિક્ષણના ઉમેદવારોએ મોરચો ખોલ્યો. સરકારે ચોવીસો ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી જાહેર કરી છે, તેમાં અમે પણ કેમ બાકાતના મુદ્દે પ્રદર્શન કરતી વખતે પોલીસ સાથે ઘર્ષણ થયું છે. તો આપણે હક માગવો પણ શું જે છે ખોટી બાબત છે? તો આ બાબતે તમારું શું કહેવું છે વિદ્યાર્થી મિત્રો? રેગ્યુલર આવી જ અપડેટ જોઈતી હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બને એટલા લોકો સાથે આ વિડીયો ખાસ શેર કરવાનું રાખ્યો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.